લાકોદરા ઓસ્લામ ગામને જોડતા માર્ગ ઉપર એક ખેતરમાં સુકાવેલી શેરડીમાં અચાનક આગ ભભૂકી ઉઠતા ભારે દોડધામ મચી જવા પામી હતી.
લાકોદરા ઓસ્લામને જોડતા માર્ગ પર ખેતરમાં સુકાવેલી શેરડીના ખેતરમાં આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી જવા પામી હતી. કરજણ ફાયર વિભાગના કર્મીઓએ આગ પર કાબુ મેળવ્યો હતો. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના લાકોદરા ઓસ્લામ ગામને જોડતા માર્ગ પર એક ખેતરમાં સૂકવેલી શેરડીમાં અચાનક આગ ભભૂકી ઉઠતા અફરાતફરી સાથે ભારે દોડધામ મચી જવા પામી હતી. સૂત્રોથી પ્રાપ્ત માહિતી અનુસાર ગત રાત્રિના 9:30 વાગ્યાની આસપાસ લાકોદરા ગામથી ઓસલામ જતા માર્ગ પર ઇસ્કોન પેપર મિલથી આગળ ખેતરમાં સુકાવેલી શેરડીમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગના પગલે દોડધામ મચી જવા પામી હતી. ઘટનાની જાણ કરજણ ફાયર વિભાગને કરાતા કરજણ ફાયર વિભાગ તુરંત ઘટના સ્થળ પર પહોંચી આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી હતી. ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો હતો. સદનસીબે જાનહાનિ ટળી હતી. લોકોને હાશકારો અનુભવ્યો હતો. લાગેલી આગમાં કેટલું નુકસાન થયું તે જાણવા મળ્યું નથી, પરંતુ મોટું નુકસાન થવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે.